ગંભીરા બ્રિજ દુર્ઘટના બાદ પાટણ જિલ્લામાં તંત્ર એક્શન મોડમાં આવી ગયું છે. રાધનપુર હાઈવે પર ગોચનાદ ગામ પાસે આવેલ જર્જરિત બ્રિજ પર અગિયાર જુલાઈથી આઠ સપ્ટેમ્બર બે હજાર પચીસ સુધી ભારે વાહનોના પ્રવેશ પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. જિલ્લા કલેક્ટર તુષાર ભટ્ટે જાહેરનામું પ્રસિદ્ધ કરી તાત્કાલિક અસરથી આ નિર્ણય લાગુ કર્યો છે. હવે ભારે વાહનોને રાધનપુર, સિનાડ, ઊણ, થરા, ટોટાણા, રોડા, વેજાવાડા, બુરતવાડા, હારીજ રોડ મારફતે અવરજવર કરવી પડશે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નિર્દેશથી જિલ્લાભરના મહત્વના બ્રિજોની સેફ્ટી ઓડિટ શરૂ કરવામાં આવી છે. કલેક્ટરે ટેકનિકલ ટીમ સાથે અબિયાણા, પેદાશપુરા, શબ્દલપુરા અને બનાસ નદીના બ્રિજનું નિરીક્ષણ કર્યું છે. માળખાકીય સ્થિતિ, પાણી નિકાલ, રેલિંગ અને ટ્રાફિક દબાણ સહિતના મુદ્દાઓની ચકાસણી કરવામાં આવી છે. માર્ગ અને મકાન વિભાગને જરૂરી સૂચનાઓ આપી હવે તમામ બ્રિજના ઓડિટ માટે અલગ અલગ ટીમો ગઠવી દેવાઈ છે. રિપોર્ટ તૈયાર થયા બાદ સરકારને સબમિટ કરશે.
ગુજરાતી સમાચાર અને જાણી અજાણી સ્ટોરી જોવા માટે સબસ્ક્રાઇબ કરો આરટીવી ન્યૂઝ અને રહો સતત અપડેટ.